Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે રોઝમેરી, અલોવેરા અને મતલબ હિબિસ્કસ જાસૂદના ફૂલનું શેમ્પૂ શેર કરવા જઈ રહી છું અને એ કેવી રીતના તમે બનાવી શકો છો, જેમાં તમારે શેમ્પૂ પ્લસ કન્ડિશનર હશે. તમારે કન્ડિશનર ઉપરથી કોઈપણ જાતનું માર્કેટ બેઝ કરવાની જરૂર નહીં પડે. એને તમે શેમ્પૂ બેઝ યુઝ કરીને કેવી રીતના હર્બલ, પ્યોર હર્બલ જે માર્કેટમાં બને છે એવું તમે બનાવી શકો છો, એની પણ હું ટિપ્સ આપીશ તમે. અને તમે તમારા પોતાના શેમ્પૂ નાખીને પણ કેવી રીતના યુઝ કરી શકો છો એ પણ હું તમને જણાવીશ. તો હવે તમને હું બતાવું છું કે આપણે એમાં શું શું લેવાનું છે ને એને કેવી રીતના બનાવવાનું છે. શેમ્પૂ બનાવવા માટે મેં અહીંયા 2 ગ્લાસ જેટલા પાણી લીધા છે. પીવાનું પાણી લેવાનું છે તમારે, એટલે પેલું નળનું ન લેતા, કે બીજો ક્ષારવાળું કેમ આવશે તો તમારા શેમ્પૂનો કોઈ મતલબ નહીં રહે. તો પીવાનું પાણી આપણે લીધું છે. પછી અહીંયા 1 ઇંચ જેવો, 1થી 2 ઇંચ જેવા ટુકડો આપણે 4-5 જેવા તજના નાખી દેવાના છે. તજ છે એટલે ચોમાસું, શિયાળો કે ઉનાળો કોઈ પણ ઋતુ હોય, તમારા સ્કાલ્પમાં ઇન્ફેક્શન થતાં રોકે છે અને બ્લડ સર્ક્યુલેશન વધારે છે. પછી અહીંયા આપણે લગભગ 1 ચમચીથી ઓછું એટલે 8-10 જેવી લવિંગ લેશું. લવિંગ પણ તમારા બ્લડ સર્ક્યુલેશન વધારે છે, જેને શરદીનો ને એનો પ્રોબ્લેમ હોય એ પણ દૂર કરે છે અને તમારા વાળનો ગ્રોથ કરે છે. પછી અહીંયા આપણે 1થી અડધી ચમચી, સોરી આપણે 2 ગ્લાસ લીધું છે ને એટલે અડધી ચમચી જેવા જ આપણે મરી લેવાના છે. મરી પણ મેં તમને આના પહેલાં કીધું છે કે આપણે બ્લડ સર્ક્યુલેશન વધારે છે અને વાળનો ગ્રોથ બી કરે છે અને સ્કાલ્પને ઇન્ફેક્શનથી બચાવે છે. આ 3 વસ્તુ નાખી દીધી છે. તમે આની અંદર તમાલપત્ર નાખી શકો છો, આદું નાખી શકો છો, કંઈ પણ નાખી શકો છો. મારી પાસે અત્યારના રોઝમેરી છે એટલે હું રોઝમેરી નાખી રહી છું. એટલે આપણે રોઝમેરી અને એનું શેમ્પૂ કરવાના છીએ. આ હું લિંક તો આપી દઈશ તમને, છતાં બતાવી દઉં છું તમને. આ રહ્યું રોઝમેરીના ડ્રાય લીવ્સ છે. કોઈને બ્લિંકિટમાંથી તાજા મળી જતા હોય તો પણ લઈ શકો છો. મને મળી પણ જાય છે, પણ બધાને કન્વિનિયન્ટ નથી હોતું. એટલે અહીંયા હું 2 ગ્લાસ લીધા છે, એમાં આપણે 4 ચમચી જેવી રોઝમેરી નાખશું. 2 ગ્લાસ છે એટલે. અને એને આપણે 2 ગ્લાસમાંથી 1 ગ્લાસ થાય એટલું આપણે પાણીને ઉકાળવાનું છે. એટલે મેં નીચે અહીંયા ગેસ ચાલુ કરી જ નાખ્યો છે ને પાણી ગરમ થવા માંડ્યું હતું. હવે એ થઈ જાય પછી હું તમને બીજી વસ્તુ બતાવીશ. અહીંયા મેં એક બીજી વસ્તુ પણ રેડી કરી રાખી છે. લગભગ કલાક પહેલાં મેં અહીંયા જાસૂદના ફૂલ આઠેક જેવા હતા અને આઠેક જેવા પત્તા હતા. તમારી પાસે ફૂલ ન હોય તો કંઈ નહીં, ખાલી તમે પત્તા બી લઈ શકો છો, અને એ પણ ના હોય તો પછી કંઈ નહીં. પણ આ તો શું, શેમ્પૂ કન્ડિશનર મિક્સ કરવું હોય, એક મતલબ કન્ડિશનર અલગથી ના કરવું હોય તો તમે આ જ રીતના કન્ડિશનિંગ પણ કરી શકશો વાળને. એટલે તમે જોઈ શકો, જોઈએ આમ તમે આમ લાળ જેવું થયું થોડુંક, એટલે એ છે ને લગભગ મેં અડધો કલાક જેવું પલાળી રાખ્યું છે. ના બી પલાળો ને અને મસળી નાખો ને તો પણ આની જેલ જેવું થઈ જાય છે. હવે આ ગરમ થશે, ઠંડુ પડશે ત્યાં સુધી ભલે પલળતું મેં રાખી મૂક્યું છે. પછી અહીંયા મેં લગભગ અડધો એક કલાક પહેલાં બે પાંદડા જેવા અલોવેરાના પાન બી લીધા છે. એને મેં કાપીને આવી રીતના પાણીમાં નાખી રાખ્યા છે. તમે જોઈ શકો છો, જો એનું પીળું પાણી જે હોય ને, એનું જે લિક્વિડ એ આમાં નીકળી ગયું છે. એ નીકળી જ જવું જોઈએ તો જ, નહીંતર તમારા વાળમાં ખંજવાળ આવશે. અને જેને અલોવેરાથી, તાજા અલોવેરાથી રિએક્શન આવતું હોય ને, આના કારણે જ આવતું હોય. એટલે આને પહેલાં તમારે વોશ કરીને આવી રીતના પાણીમાં પાંદડા નાખી જ દેવાના. એટલે 15-20 મિનિટ પણ રહેશે ને પાણી તો પણ એટલીસ્ટ એ પીળાશ બધી નીકળી જશે. હવે આને આપણે ઉકળી જાય પછી તમને હું બતાવું છું. અહીંયા ઉકળે છે ત્યાં સુધી આપણે આને મસળીને એકદમથી એટલું મસળવાનું છે કે એનું જેલ આવી જાય બહાર, બરાબર છે? એને હાથેથી જ તમારે કોઈ ગ્રાઇન્ડ કરવાની બી જરૂર નથી. મેં આમાં લગભગ દોઢેક ગ્લાસ જેવું પાણી નાખ્યું હતું. પહેલાં ધોઈ નાખ્યા હતા ફૂલ, પાંદડાને બધું, અને પછી આપણે એને આવી રીતના મસળવાનું છે. મસળશું એટલે એની અંદર જે સ્લરી રહેલી હોય એ નીકળે છે અને એ વાળ માટે ખૂબ જ સરસ ઇફેક્ટ આપે છે. વાળને એકદમ સ્મૂથ કરશે અને વાળનો ગ્રોથ કરવામાં બી મદદ કરશે. તમારે આવા કોઈ જ હેર કન્ડિશનરમાં ને એમાં પૈસા નાખવાની જરૂર નથી. આવા 2-3 કુંડા આના લઈ લો ને, અને એના ખાલી પાંદડાનો પણ યુઝ કરો ને ફૂલ ના મળે ને તો પણ તમારા વાળ બહુ જ સરસ થશે. જો તમે જોઈ શકો છો, જો એકદમ આમ કેવું થાય છે તમે જોઈ શકો છો. અહીંયા આનું તમે જોઈ શકો છો જેલ એકદમ જ સેટઅપ થઈને રિલીઝ થઈ ગયું છે. હવે હું આને ગાળી લઉં છું. તમે જોઈ શકો છો, જોઈ નીચે પાણી જેલની જેમ બધું પડે છે, બરાબર? આમાં તમારે કોઈ જાતના કન્ડિશનરની જરૂર નથી. ખાલી ને ખાલી બોલો તમે ખાલી જાસૂદ, મેં આના પહેલાં તમારી સાથે શેર કર્યું છે જાસૂદનું શેમ્પૂ ને એવું, બરાબર? એ વિડીયોની ઉપર હું તમને ફોટો બતાવીશ, તો એ જેણે ના જોયું હોય નવા સબસ્ક્રાઈબરે એ બી જોઈ શકો છો. એ બહુ જ સરસ ઇફેક્ટ આપે છે તમારા વાળમાં અને વાળનો ગ્રોથ બી કરશે. તમે આમાં જો કોઈ ફ્લેક્સીડની કશી જ જરૂર છે એમ, કેટલું ફાઇન આનું જેલ નીકળ્યું છે.
હવે આને આપણે મૂકી રાખીએ છીએ, પછી આનો યુઝ કરશું આપણે. અહીંયા તમે જોઈ શકો છો બહુ જ સરસ સુગંધ આવે છે રોઝમેરીના કારણે. આપણું આ ઉકળી રહ્યું છે, હજી ઉકાળવાનું છે આપણે એને બને ત્યાં સુધી, અને 2 ગ્લાસમાંથી 1 ગ્લાસ થાય ત્યાં સુધી આપણે ઉકાળીએ છીએ એને. એટલે ભલે ઉકળતું, પછી હું તમારી સાથે શેર કરું છું. અહીંયા આપણે લગભગ 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે, આપણું લિક્વિડ રેડી થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી નાખું છું હું, આને ઠંડુ પડવા દઈએ. હવે ત્યાં સુધીમાં આને અડધો એક કલાક ઉપર થઈ ગયું છે, એટલે આ ગરમમાં જ હું આને નાખી દઈશ. એટલે પછી જ્યારે એ ઠંડુ પડે ત્યારે એનું જેલ બી આપણે મસળીને, આપણે કોઈ ગ્રાઇન્ડરનો કે એનો યુઝ નથી કરવાનો, આપણે આને મસળીને કાઢી શકીએ એનું જેલ બી, બરાબર છે. હવે આને આપણે ઠંડુ પડવા દઈએ છીએ, પછી તમારી સાથે હું શેર કરું. અહીંયા આપણું આ ઠંડુ પડી ગયું છે, એને આપણે આવી રીતના મસળી લઈએ છીએ, બરાબર છે. એટલે છે ને જેટલું બી અલોવેરાનું જેલ હશે ને એ બધું આ પાણીમાં આવી જશે, એટલે આપણે એને ક્રશ કરવાની જરૂર નહીં પડે. અને કોઈને ક્રશ કરવું હોય અલોવેરાને તો બી કરી શકો છો, પણ હું આવી રીતના જ કરી નાખીશ, કેમ કે એનું જેટલું જો એકદમ પતલા હતા ને પાંદડા, એટલા માટે. અને આને આપણે મસળશું એટલે એનું જેલ બહાર આવી જ જશે, અને પછી આપણે પેલા સાથે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો, બરાબર. અહીંયા આપણું આ બધું મસળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે હું એને આપણે જે જાસૂદનું હતું ને એમાં જ આપણે પાછું ગાળી નાખીએ છીએ. એ જે જેલ આપણે કાઢ્યું હતું ને એમાં જ ગાળી નાખીએ છીએ. જોઈ શકો છો તમે, આપણે એની અંદર જ નાખી દઈએ છીએ. હજી તમને એવું લાગે કે આમાં કંઈ છે તો તમે હજી આને ક્રશ કરી એની અંદર દહીં બહીં નાખી અને તમે આરામથી એનો પેક પણ માથામાં લગાડી શકો છો, લગાડવો હોય તો. આમ તો હવે કશું બચ્યું નથી અંદર, તો પણ. હવે આપણે આની અંદર શેમ્પૂ કઈ રીતના, તો પહેલાં જેની પાસે, બધા પાસે જો શેમ્પૂ બેઝ પેલું હોય નહીં, બરાબર છે. જો તમે જોઈ શકો છો એકદમ સરસ લિક્વિડ રેડી થયું છે. હવે તમે જે શેમ્પૂ વાપરતા હોય એ તમે નાખી શકો છો આની અંદર. અને એક અહીંયા આવે છે, હું તમને એની પેલું આપી દઈશ લિંક. અહીંયા આવે છે આ રહ્યું સોપ બેઝ, સલ્ફેટ ફ્રી અને એસએલએસ, મતલબ સલ્ફેટ ફ્રી, એસએલએસ ફ્રી ને એમ, બરાબર. તો એની હું તમને લિંક આપી દઈશ, તમે એ લઈ શકો છો. જેટલું આ પાણી હોય, મેં આના પહેલાં તમારી સાથે આમળા રીઠા શિકાકાઈનું જે શેમ્પૂ શેર કર્યું હતું એમાં મેં માપ કીધું છે કે જેટલું આ પાણી એટલે કન્કોક્શન હોય એટલું જ તમે એ ઉમેરો શેમ્પૂ બેઝ, એટલે તમારું નોર્મલ શેમ્પૂ જેવી રીતના જ એ થઈ જાય. ખાલી એમાં સ્મેલ સરસ ના હોય, કેમ કે નોર્મલ હોય એટલે તમારે એમાં એડ કરવી પડે કોઈ પણ સ્મેલ.
પણ હું અહીંયા બધા પાસે હોય એવી રીતના પોતાનું જે શેમ્પૂ હોય, તમે જે યુઝ કરતા હોય એ જ આપણે અંદર નાખી દઈએ છીએ. હવે આની અંદર આપણે શું કરીએ છીએ, હું આ પાણીને પહેલાં એક બોટલમાં સ્ટોર કરી લઉં છું, પછી જોઈએ ને એટલામાં જ હું શેમ્પૂ નાખું છું. એટલે જેમ જોતું જશે એમ હું, જેમ ચોખાના પાણીમાં કેવું કર્યું હતું મેં, એવી રીતના જ આપણે એને યુઝ કરવાનું છે. અહીંયા હું આ બોટલમાં ભરી લઉં છું, તમે જોઈ શકો છો. હવે આ બધી વસ્તુને આપણે કોઈ પ્રિઝર્વેટિવ નથી નાખતા. તમે જો પેલું શેમ્પૂ બેઝ યુઝ કરો હાફ એન્ડ હાફવાળું, સલ્ફેટ ફ્રીને મેં તમને કીધું હતું એ, તો તમે એને બહાર રાખી શકો છો. પણ જો તમે મારી જેમ નોર્મલ શેમ્પૂ યુઝ કરવાના હો તો તમે આવી રીતના બોટલો ભરીને રાખી શકો છો અને પછી એની અંદર જ્યારે યુઝ કરવું હોય ત્યારે તમે આની અંદર જ જોઈએ એટલું શેમ્પૂ નાખી શકો છો. હવે હું અહીંયા બીજી બોટલ પણ એક ભરી લઈશ.
તમે આને ફ્રીઝમાં 10થી 15 દિવસ સુધી સાચવી શકો છો અને પછી જ્યારે જોઈતું હોય એટલું કાઢી અને એમાં તમારું શેમ્પૂ ઉમેરીને યુઝ કરી શકો છો.
આ મારો જે મગ છે એમાં બી હું ભરી લઉં છું અને એમાં હું તમને શેમ્પૂ નાખીને બતાવું છું. ધારો કે આ જે છે બરાબર છે, હવે એની અંદર આપણે શેમ્પૂ નાખી દઈએ છીએ, એટલે એ તમે જે યુઝ કરશો ને એ પરફેક્ટ શેમ્પૂવાળું હશે. બાકી મેં તમને કીધું એમ કે તમે એસએલએસ ફ્રીવાળું ને એવું શેમ્પૂ બેઝ માર્કેટ બેઝ લેશો તો તમે આરામથી એનો યુઝ કરી શકશો. અહીંયા જો હું મારું રેગ્યુલર શેમ્પૂ જે હોય એ હું નાખી દઉં છું, એટલે આ હર્બલ ના કહી શકાય સંપૂર્ણ, પણ હા આ બધી વસ્તુ તમારી હર્બલ જેવી જ કહેવાય. ખાલી તમને આ તો એના માટે કે બધા પાસે આ શેમ્પૂ ના હોય એટલે કોઈ એમ કે નથી તો અમે શું કરીએ, તો એટલે હું પણ આ જ શેમ્પૂ અંદર નાખી રહી છું, બાકી મારી પાસે તો છે બરાબર. એટલે હું હવે જ્યારે બીજી વખત બનાવીશ મારું ત્યારે હું આ જ સોપ બેઝ જે હશે ને એ જ શેમ્પૂ બેઝ હું જે માર્કેટથી લઈશ ને એ જ હું નાખી દઈશ બરાબર. હવે આનો તમે યુઝ કરી શકો છો અને આ નોર્મલ આપણા શેમ્પૂની જેમ જ સરસ ફીણ આપશે અને બહુ જ સરસ તમારા વાળ કરશે એકદમ સિલ્કી અને સ્મૂથ. તમારે બિલકુલ આની અંદર કોઈપણ જાતના કન્ડિશનરનો યુઝ તમારા વાળમાં કરવાની જરૂર નહીં પડે, એટલું સરસ આની ઇફેક્ટ આવશે. મારા કહેવાથી આવી બધી વસ્તુઓ ઘરે બનાવીને યુઝ કરો તો તમારે ઘણો ખર્ચો બચી જશે અને તમારી આસપાસ જ ઘણી બધી વસ્તુઓ છે એનાથી ઘણું બધું બની શકશે. નહીં હોય તો હું જ્યારે પણ આ બધી વસ્તુઓ બનાવીને સેલ કરીશ એટલે હું તમને આપી દઈશ. બસ હવે ટૂંક સમયમાં સ્ટીકર્સને બધું છપાવવા આપી દીધું છે, એટલે એ આવી જાય એટલે હું તમારી સાથે એક એક વસ્તુ શેર કરીશ કે કઈ કઈ વસ્તુઓ હું સેલ કરવાની છું એ બધું. અને એ તમારે જેને બનાવી શકતા હોય એ ઘરે બનાવજો એ બધી વસ્તુઓ. મારા પાસે મેં તમને વિડીયો તો શેર બહુ બધા કર્યા છે, તમે એ બધું યુઝ પણ કરી શકો છો અને જેને ટાઈમ નથી એ મારી પાસેથી મગાવી શકે છે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.